સત્તાર ગામ પાંચ વર્ષના બાળકનું અપહરણ થયું છે ભંગાર વીણતા સક્સેસ કર્યું છે અપહરણ ફૂટપાથ પર રહેતું બાળક ગમી જતા આરોપીએ અપહરણ કર્યું હતું અમદાવાદ રેલવે પોલીસે અપહરણ કરતા દબોજી લીધા હતા પોલીસે બાળકને મુક્ત કરાયા બત્રીસ વર્ષીય દીપક બાબુભાઈ ઇંગ્લેન્ડની ધરપકડ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ એટલે કે રથયાત્રાના દિવસે કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક પાંચ વર્ષનો હતો એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટર્બની ટીમ અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન ટોન ટુ એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પર્યશન મેળવવામાં આવેલું છે અને એને કાર્યવાહી ચાલુ છે જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક પાંચ વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એ એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવી ની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ એ રીતે રમતો હતો એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જેનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો પરંતુ નામ એ બધી વિગત નહોતી પરંતુ પોલીસે ટેકનિકલ અમદાવાદ મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન ટુની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ કાર્યવાહી હાથ ધરેલી છે એના માટે જે ટેકનિકલ ઉપયોગ કરીને આ ગુનો વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે પ્રાથમિક પૂછપરછ મેં એવું ધ્યાન આવેલું છે કે વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા આઠ દસ દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે એ બાળકને લઈને ભાગ્યો છે એની પ્રાથમિક પૂછપરછમાં જણાય આવ્યું છે ના એ ટાઈપનું અત્યારે હાલમાં ધ્યાનમાં આવેલ નથી કારણ કે જે પ્રાથમિક પૂછપરછમાં એ વસ્તુ ધ્યાને આવેલી છે કે બંને છોકરો અને એ ભાઈ બંને વચ્ચે મિત્રતા જેવું હતું એ લોકોના સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે બંનેને પણ હજી પોલીસ આ એંગલથી પણ તપાસ કરશે